નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભરૂચના ઝઘડિયામાંથી એક પાકિસ્તાની જાસૂસને સીઆઈડી ક્રાઇમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. ગાંધીનગર સીઆઈડી દ્વારા પાકિસ્તાની જાસૂસને ભરૂચના ઝઘડિયામાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. એક કેમિકલ ફેક્ટરીમાં આ પાકિસ્તાની જાસૂસ કામ કરતો હતો અને છેલ્લા એક મહિનાથી તેના પર વોચ રાખવામાં આવી રહી હતી. તેની કેટલીક જે જાણકારી છે તે તેણે પાકિસ્તાનની સંસ્થાને પહોંચાડી હોવાનો પણ ઘટસ્ફોટ થયો છે. સીઆઈડી ક્રાઇમના ડીજીપી આ અંગે વધુ માહિતી આપી હતી. સાથે જ આ અંગે જાણવા મળ્યું છે કે તેના દ્વારા જે ડ્રોનની ટેકનોલોજી વિશેની માહિતી છે, મિસાઇલ વિશેની માહિતી છે, તે પાકિસ્તાનના જે આર્મીના હેન્ડલર છે તેને પહોંચાડવામાં આવી છે. અને સાથે જ એવું પણ જાણવા મળ્યું છે કે તે અલગ અલગ સોશિયલ મીડિયાના માધ્યમથી માહિતી પહોંચાડતો હતો. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ જેવા સોશિયલ મીડિયાના માધ્યમથી તેના દ્વારા આ માહિતી પાકિસ્તાન પહોંચાડવામાં આવતી હતી અને જેથી ઝઘડિયા ખાતેથી આ પાકિસ્તાની જાસૂસને ઝડપી પાડવામાં આવ્યો છે.
થોડા સમય પહેલાં મિલિટરી ઇન્ટેલિજન્સ ઉદય ઉધમપુરથી મળેલ માહિતી આધારે સીઆઈડી ક્રાઇમના સીઆઈએસએલના અધિકારીઓ ભરૂચ, અંકલેશ્વર ખાતે સર્વેલન્સ કરવામાં આવેલ છે. એ આધારે પ્રવીણ મિશ્રા, જે અંકલેશ્વરના એક સ્પેશિયાલિટી કેમિકલ્સ ફેક્ટરીમાં કામ કરતા હતા, એના મોબાઈલ મેળવીને ચેક કરવામાં આવેલ. એમાં એમઆઈ ઇન્ટેલિજન્સ દ્વારા આપવામાં આવેલ માહિતી સાથે સરખામણી કરવામાં આવેલ. આમાં જાણવા મળેલ કે પાકિસ્તાન સ્થિત આઈએસઆઈ હેન્ડલર, જેનું ઓરિજિનલ નામ ખબર નથી, પણ પોતે સોનલ ગર્ગ તરીકે ઓળખાણ આપી આઈબીએમ ચંડીગઢમાં ફરજ બજાવવાની ખોટી માહિતી આપી હની ટ્રેપ કરવાની કાર્યવાહી કરેલ. એ પ્રક્રિયામાં શરૂઆતમાં ફેસબુક દ્વારા આ પ્રવીણ મિશ્રાને સંપર્ક કરેલ અને ફેસબુક ફ્રેન્ડ્સ ફ્રેન્ડશીપ રિક્વેસ્ટ પછી પોતે ઇન્ડિયન મોબાઈલ નંબર જે વોટ્સઅપ માટે વાપરતા હતા એ નંબર નંબર શેર કરી પ્રવીણ પાસેથી ઇન્ડિયન ડિફેન્સ ઓર્ગેનાઇઝેશન સાથે કામ કરતા વિવિધ એજન્સીઓ, પ્રાઇવેટ કંપનીઓના માહિતી મેળવવા માટે કોશિશ કરે. એમાં ખાસ કરીને બ્રહ્મોસ અને અન્ય મિસાઇલ પાર્ટ્સના કામ કરતા ઇન્ડસ્ટ્રીઝ બાબતની માહિતી મેળવેલ અને કેટલા બ્રહ્મોસ બનાવવામાં આવે છે એ બાબતની માહિતી મેળવવા માટે કોશિશ કરેલ.
એમાં આ પ્રવીણ મિશ્રા ઉપરાંત આ જો પાકિસ્તાનના આઈએસઆઈ હેન્ડલર અન્ય વિવિધ ઓર્ગેનાઇઝેશનના, જો ડિફેન્સ નેશનલ ઇન્ટરેસ્ટ સાથે જો કામ કરતા ઓર્ગેનાઇઝેશનના વ્યક્તિઓને પણ સંપર્ક કરવા માટે કોશિશ કરેલાની પણ માહિતી મળેલ છે. એ આધારે એફઆઈઆર સીઆઈડી ક્રાઇમમાં નોંધવામાં આવેલ ગઈકાલે છે. ગઈકાલે I P C one twenty three and I T Act plus conspiracy related F I R નોંધવામાં આવેલ છે. એ તપાસ હાલમાં ચાલુ રહ્યો છે. એમાં હાલમાં પ્રવીણ મિશ્રાને અટક કરવામાં આવેલ છે. Thank you.
Sir, Pravin મિશ્રાનો બેકગ્રાઉન્ડ શું છે? કેટલા સમયથી આના સંપર્કમાં હતો અને આ પ્રકારની માહિતી આપતો હતો?
પ્રવીણ મિશ્રા બેઝિકલી બિહારના છે. એ એરોનોટિકલ એન્જિનિયરિંગના ટેકનિકલ ટ્રેનિંગ લીધા પછી થોડા સમય હૈદરાબાદના એક સંસ્થામાં કામ કરતા હતા. એ સંસ્થા ડીઆરડીઓ સાથે પણ આ સંસ્થા દ્વારા સ્પેર પાર્ટ્સ, જે ડીઆરડીઓના પ્રોજેક્ટમાં spare part spare part supply કરતા હતા, એ સંસ્થામાં કામ કરતા હતા. ત્યારબાદ એ સંસ્થાથી છેલ્લા લગભગ એક સાલ અંકલેશ્વર ખાતે આવેલ એક સ્પેશિયાલિટી કેમિકલ્સ કંપનીમાં ફરજ બજાવતા હતા. એ અંકલેશ્વર ખાતેના કંપની પણ ડીઆરડીઓને કુછ special materials, chemicals, synthetic supply કરે છે.
સર, કઈ કઈ માહિતી એને મોકલેલી છે એને?
કેટલી માહિતી શેર કરી અત્યાર સુધી એને?
મુખ્ય માહિતી છે જે ડ્રોન ડીઆરડીઓ દ્વારા બનાવવામાં આવે છે, બેલુગા ડ્રોન રિલેટેડ માહિતી શેર કરવામાં આવેલ છે. આ ઉપરાંત અન્ય માહિતી પણ શેર કરે છે, પણ એ પોતે પોતાના પાસે જે માહિતી ઉપલબ્ધ છે એ ઉપરાંત કુછ ખોટી માહિતી પણ એ આપેલ છે, કારણ કે એક ગર્લને ઇમ્પ્રેસ કરવા માટે ખોટી માહિતી પણ આપે છે. તદુપરાંત આ જો હેન્ડલર છે, આઈએસઆઈ હેન્ડલર, એની દ્વારા એક ઝેડ ક્લાઉડ ડ્રાઈવ કરીને એક માલવેર મોકલવામાં છે. આ જો હેન્ડલરની ઈરાદો એ હતી કે આ ડ્રાઈવ માલવેર સેન્સિટિવ સંસ્થાના કમ્પ્યુટરમાં લોડ કરવાથી એ કમ્પ્યુટરના બધા માહિતી તેઓનું તે આઈએસઆઈ હેન્ડલર પાસે મળી જાય એ ઈરાદાથી એ એ જો માલવેર મોકલવામાં આવે છે. પરંતુ આ માલવેર આ જે અંકલેશ્વરના જો કંપની છે એના કમ્પ્યુટરમાં એ લોડ કરવા માટે કોશિશ કરેલ છે.